ગાંધી જયંતિ નિમિત્તે વ્યસન મુક્તિ અભિયાનના પ્રમુખની પ્રતિક્રિયા. ગાંધી જયંતિ નિમિત્તે વ્યસન મુક્તિ અભિયાનની પ્રમુખની પ્રતિક્રિયા. ગુજરાતભરમાં વ્યાપક રૂપે વેચાતા વ્યસનો અંગે પ્રતિક્રિયા નોંધાવતા ભરૂચ જિલ્લાના આમોદ પંથકના એમ બી પંડ્યાએ વ્યસન મુક્તિ માટે ચાલી રહેલા મિશનની વિગતો આપી. ગાંધી જયંતિ નિમિત્તે વ્યસન મુક્તિ અભિયાનના અગ્રણીએ ગુજરાતભરમાં ખાસ કરીને યુવાનોને ઘેરતી વ્યસન સાંકળ સામે ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. ભરૂચ જિલ્લાના આમોદ પંથકમાં વ્યસન મુક્તિ માટે ઘણા સમયથી કાર્યરત રહેલા એમડી પંડ્યાએ જણાવ્યું હતું કે યુવાનો અને વડીલો બંનેમાં વ્યસન સામે જાગૃતિ લાવવી સમયની સૌથી મોટી જરૂરિયાત બની છે. એમબી પંડ્યા વર્ષોથી આમોદ શહેર તેમજ આસપાસના વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારોમાં વ્યસન મુક્તિ માટે વિવિધ માધ્યમો દ્વારા અભિયાન ચલાવી રહ્યા છે. તેઓ પોતાના રોજિંદા કામકાજમાંથી સમય કાઢી જાહેર સ્થળોએ વ્યસન વિરોધી સૂત્રોવાળા ભીંતલખાણો કરતા આવ્યા છે, જેમ કે જે પીવે બિયર એની પત્ની જાય પિયર, એક બોટલ બે ગ્લાસ પૂરા દિનની કમાણી ખલાસ, દારૂના અડ્ડાઓ વાળા ગેલમાં, દારૂ પીવાનારા જેલમાં. આ ઉપરાંત સ્ટેજ કાર્યક્રમો, જનજાગૃતિ રેલીઓ અને શૈક્ષણિક પ્રવૃત્તિઓ દ્વારા તેઓ સતત નવી પેઢીને વ્યસન મુક્તિ તરફ પ્રેરણા આપી રહ્યા છે. શ્રી પડિયાએ વધુમાં જણાવ્યું કે આમોદ પંથકમાં વ્યસન મુક્તિની જાગૃતિ માટે અભિયાન પૂરતી સીમિત ન રહે, પરંતુ જીવનશૈલીનો ભાગ બને માટે સમાજના દરેક વર્ગે આગળ આવવું જરૂરી છે. અંતે તેમણે નાગરિકોને આહવાન કર્યું હતું કે વ્યસન મુક્તિ માટે એક સાથે આવીએ અને ગાંધીજીના વિચારોને ચરિતાર્થ કરીએ. રિપોર્ટર અકબર બેલી.
મારું નામ છે એમ બી પંડ્યા, વ્યસન મુક્તિ અભિયાનનો પ્રમુખ છું, રાજ્યનો ટ્રસ્ટી છું, આમોદ તાલુકા નિવૃત્ત કર્મચારી મંડળનો પ્રમુખ છું અને રાજ્યનો પણ ટ્રસ્ટી છું. અમારી ગાંધીનગરમાં સેક્ટર બાવીસમાં અમારી ઓફિસ આવેલી છે. આમોદની અંદર ગાંધી આશ્રમની પાછળ અમારી ઓફિસ છે. અમે ઓફિસ વિચાર લીધી છે અને અમે એ માટે જનજાગૃતિ લાવવા માટેના પ્રયત્નો કર્યા છે. ગાંધી બાપુ આજે બીજા બીજી ઓક્ટોબર એટલે આખા વિશ્વની અંદર બાપુને યાદ કરે છે, પણ બાપુના આદર્શોને કોઈ યાદ નહીં કરતું. બાપુએ શું કહ્યું હતું કે બાપુએ સ્વચ્છતા અભિયાન અને વ્યસન મુક્તિ અભિયાન અને વ્યસન એટલો બધો ભાર આપ્યો હતો બાપુએ કે તે ઘરે તો બોલવું એ બહુ કઠિન સમસ્યા હતી. અને આજે તમે ગુજરાતની અંદર જુઓ, વિશ્વની અંદર જુઓ, તમે ગુજરાત પ્રગતિ છે, પણ કઈ પ્રગતિ કરી છે? દારૂની પ્રગતિ એટલી બધી થયેલી છે ગુજરાતની અંદર. તમામ અડ્ડાઓ, એક ગામ હોય, દાખલા કે હું આમોદનો દાખલો આપું છું કે આમોદની અંદર તમે ચોફેર ફરો ને તમે ગામડાની ગામ આમોદ સિટીની ચોફેર, તો ત્યાં દારૂના અડ્ડા હોય છે. પોલીસ વાળા જુએ છે ત્યાં દારૂના અડ્ડાઓ છે ત્યાં આગળ, બરાબર? દારૂનો અડ્ડો કેમ બંધ થતો નથી? લોકો દારૂ પાણી કરતા લોકો દારૂ વધારે પીએ છે અને ગુટકા કરતા રોટલા કરતા ગુટકા વધારે ખાય છે. આટલો બધો દારૂ ક્યાંથી આવે છે, ક્યાં જાય છે અને એ મને ખબર નહીં પડતી કે કેટલી ટેન્કરો ભરાય છે. આ દારૂ ગુજરાતની અંદર ગાંધી બાપુને શરમજનક છે, બરાબર? ગાંધી બાપુનું સૂત્ર હતું કે મારે ગુજરાત વ્યસન મુક્ત બનવું છે, મારે યુવાનો બચાવવા છે. અત્યારે તમે હોસ્પિટલમાં જોશો ને, હોસ્પિટલમાં તો તમે કેન્સરના દર્દી જોશો, ટીબીના દર્દી જોશો, હૃદયના ફેફસા કેન્સરના જોશો, આંતરડા કોવેલા જોશે. આ ખરાબ દારૂ પીવાથી ગુજરાતની અંદર પ્રગતિ અધોગતિ થઈ ગઈ છે. આપણે ખાલી બૂમો પાડીએ છીએ કે ભાઈ દારૂબંધી, વ્યસન મુક્ત, પણ કાગળ વ્યસન મુક્તિ પર ચાલશે ગુજરાત. બાકી દારૂ જેટલો વેચાય છે ને, વિશ્વનો જેટલો દારૂ ભેગો કરે એના કરતા ડબલ ગુજરાતમાં દારૂ વેચાય છે. માટે મારી આજે ગાંધી બાપુને એક મારી વિનંતી છે અને વહીવટકર્તાઓને પણ મારી વિનંતી છે કે બીજી ઓક્ટોબર પછી ગુજરાતમાં દારૂ ના વેચાય. તમામ અડ્ડાઓ પર એની દેખરેખ રાખી એમને સખતમાં સખત સજા થવી જોઈએ, તો જ ગાંધી બાપુને સાચી શ્રદ્ધાંજલિ અપાઈશું. આજે આખા ગુજરાતમાં, આખા ભારતમાં બી શ્રદ્ધાંજલિ આપવા લોકો ભેગા થયા છે, પણ બાપુના આદર્શોને કોણ માને છે? આજે ગુજરાતમાંથી દારૂબંધી થવી જ જોઈએ અને આખા વિશ્વમાં દારૂબંધી થવી જોઈએ. સરકાર તો એવું સમજે છે કે દારૂની છુટ્ટી આપવી જોઈએ. અમુક જગ્યાએ મોટી મોટી સિટીઓમાં દારૂની છુટ્ટી આપી છે. ખરેખર એ બહુ ઘણું નુકસાન છે. યુવા પેઢી ખતમ થઈ જશે, યુવા પેઢીને કોઈ બચાવી શકે નહીં. ગુજરાતમાં દારૂ બંધ થવો જોઈએ. એક બોટલ દો ગ્લાસ, સારા દિન કી કમાઈ શામ કો ખલાસ. દારૂના અડ્ડાવાળાઓ જેલમાં, દારૂ પીનારાઓ જેલમાં. જે પીએ બિયર તેની પત્ની જાય પિયર અને દારૂ ગને મારે તારું. જો સાચી જાગૃતિ આપવી હોય તો વ્યસન મુક્તિ કરજો, તો જ ગુજરાતમાં સાચી બાપુને શ્રદ્ધાંજલિ આપીશું. બાપુએ જ્યાં જ્યાં જન્મ લીધો છે, બાપુને કોટી કોટી વંદન છે કે બાપુ, તમારા જેવા વિશ્વની અંદર વીર લોકો પેદા થવો અશક્ય છે.